નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ચેનલને ઇન્ટરવ્યૂ આપ્યો. દરમિયાન મોદીએ કહ્યું કે જ્યારે મહાત્મા ગાંધી પર પ્રથમ ફિલ્મ બની ત્યારે દુનિયા ગાંધી વિશે જાણવા ઉત્સુક હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે આ પહેલાં કોઈ મહાત્મા ગાંધીને ઓળખતું નહોતું. વડાપ્રધાન મોદીએ બુધવારે કહ્યું કે 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થવાના છે. 6 મહિનાની અંદર દેશની રાજનીતિમાં મોટી ઉથલપાથલ થશે. તેમણે કહ્યું કે બંગાળની મમતા બેનર્જી સરકાર રાજ્યની ડેમોગ્રાફીમાં બદલવાનો પ્રયાસ કરી રહી છે. તમારો એક વોટ દેશની રાજકીય દિશા બદલી નાખશે. 4 જૂન પછી આગામી 6 મહિનામાં મોટા રાજકીય ભૂકંપ આવશે. દેશભરમાં ઉનાળો તેનો રૂપ રંગ બતાડી રહ્યો છે. મોટાભાગના શહેરોમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાઈ રહ્યું છે. ત્યારે છેલ્લા 100 વર્ષનો રેકોર્ડ તોડી નાખતા દિલ્હીમાં મહત્તમ તાપમાન 50 ડિગ્રી નજીક પહોંચ્યું. બુધવારે બિહારના બેગુસરાય અને શેખપુરામાં શાળાઓમાં સખત ગરમી વચ્ચે અભ્યાસ કરી રહેલી 48થી વધુ વિદ્યાર્થીનીઓ બેહોશ થઈ અને ક્લાસરૂમમાં પડી ગઈ. ઝારખંડમાં 4 નરાધમોએ સેનાના જવાનની પત્નીને હવસનો શિકાર બનાવી. એક આરોપી પહેલાંથી જ પીડિતાના ઘરમાં છુપાયેલો હતો. રાત્રે જવાનની પત્ની પોતાના બે નાના નાના બાળકો સાથે સૂતી હતી, ત્યારે અચાનક જ 12 વાગે તેણે ચારેક યુવકોને રૂમમાં જોયા. આરોપીઓએ પીડિતાના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે gandhinagar માં સીટના સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રીની બેઠક મળી. ગૃહ રાજ્યમંત્રીએ આ દરમિયાન સખ્તાઈથી કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો. સીટના વડા સુભાષ ત્રિવેદીએ ફરીવાર આવી ઘટના ના બને તેવી કાર્યવાહી કરવાની વાત કરી. ત્રિવેદીએ કહ્યું કે અમારી અંદર પણ આક્રોશ અને વેદના છે. vadodara ના કોટંબી પાસે પિકઅપ વાન ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ વાન કેનાલમાં ખાબકી. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 4 લોકોના મોત, અન્ય કેટલાક લોકો ઘાયલ, મૃત્યુઆંક વધવાની સંભાવના. અંકલેશ્વરથી ઝડપાયેલા પાકિસ્તાની જાસૂસની સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછ. આ દરમિયાન કેટલાક મોટા થયા ખુલાસા. સીઆઈડી ક્રાઇમની પૂછપરછમાં સૈન્ય માટે હથિયાર અને દારૂગોળો બનાવતી કંપનીમાં કામ કરતા 100થી વધુ લોકોને હની ટ્રેપમાં ફસાયા હોવાનું બહાર આવ્યું. વર્ષ 2016થી જાસૂસ પ્રવીણ મિશ્રા માહિતી લીક કરતો હોવાનું આવ્યું સામે. mumbai નજીક પાલઘર સ્ટેશનના યાર્ડમાં માલવાહક ટ્રેનના ગાર્ડ કોચ સહિતના 7 વેગન પાટા પરથી ખડી પડ્યા. આ પરિણામે સુરતથી mumbai વચ્ચેનો ટ્રેન વ્યવહાર ખોરવાયો. કેટલીક ટ્રેનો અટવાઈ તો ઘણી ટ્રેન રદ કરાઈ. ભારતીય ટીમ રોહિત શર્માના નેતૃત્વમાં T20 world cup 2024 રમવા અમેરિકા પહોંચી ગઈ. ટીમ India તેના વર્લ્ડ કપની શરૂઆત 5 જૂને આયર્લેન્ડ સામેથી કરશે. આ પહેલાં ટીમની એકમાત્ર પ્રેક્ટિસ મેચ 1 જૂને બાંગ્લાદેશ સામે. બોલિવૂડના મિસ્ટર પરફેક્શનિસ્ટ આમિર ખાનનો પુત્ર જુનૈદ ખાન તેના ડેબ્યુ માટે તૈયાર. લાઇમલાઇટથી દૂર રહેતો જુનૈદ તેની પહેલી ફિલ્મને લઈને ઘણા સમયથી ચર્ચામાં. તેનું પહેલું પોસ્ટર રિલીઝ કરાયું. જુનૈદની પહેલી ફિલ્મ મહારાજ છે. તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.